જય જવાન, જય કિસાન. આપણે અડદાનું થ્રેસર આવી ગયું છે અને અડદ કાઢવાનું ચાલુ છે, પણ અડદ ચેવા કરે રહ્યા એ હવે હું તમને બતાવીશ. અને જુઓ ને, અમારે બંકો તે ઢગલા ઉપર ચડી ગયો છે અને ઢગલા ઉપર ચડી અને અડદ ભોંય નાખે છે. તો મિત્રો, તમે જોજો, હું આખો વીડિયો તમને બતાવીશ અને અડદ કેવા કરે. પણ અડદની અંદર પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ તમે બધા કહેજો કે શું પ્રોબ્લેમ છે, એ તમારે કહેવાનું છે કે પછી હું છેલ્લે છેલ્લે કહી દઈશ કે શું પ્રોબ્લેમ છે. તો આપણે થ્રેસર તો આવી ગયું છે ખેતરમાં અને બહુ મસ્ત હેડે રહ્યું. અને જો આ ટ્રેક્ટર ગાયે ગા ભૂકા કાઢે રહ્યું અને અડદ જબરજસ્ત કાઢે છે. અને ટ્રેક્ટર કયા ગામનું આ તમારે? હલર શેડાલનું છે હલર. અને હલર જેવું તેવું નહીં. અમને એમ હતું કે કોઈ નહીં કાઢે, કોઈ નહીં કાઢે, ટાઈમ જશે, પણ આ તો ભાઈ મેલ્યું હે ને, એટલે પેલો જેમ વાઘ તડપ ભરે ને એવી રીતે તડપ ભરે છે. તો હલર જોરદાર છે અને અડદ જોરદાર કાઢે રહ્યું, તમે જોઈ લીધું. હવે હું તમને બતાવું છું કે હલર કેટલું હેડે છે, કેવું હેડે છે. અને જો કોઈ પણ બહુ ભારી ભારી માણસો હોય કે આવેલા છે અને આ બહુ ભારી માણસ છે. જુઓ કેટલો ગાડીઓ છે. અને ઓને ખારી ઘારિયાલની અંદર ઓનું નામ ભરત છે, અમે ભરત કહીએ, પણ ખારી ઘારિયાલમાં તો આને કેવો કહે છે, પોભળિયો, પોભળિયા તરીકે ઓળખાય છે. તો જુઓ, જુઓ તમે, આ આપણે આ યુટ્યુબ પર નાખે છે, જુઓ જેવી મજા છે. જો હલર જબરજસ્ત હેડી રહ્યું છે મિત્રો. અને ખાસા જુઓ, બહુ મજા આવે છે. તો જય જવાન, જય કિસાન ખેડૂતો. અને હવે આમ તાકો તમે, અડદનો બહુ ઢગલો થાય રહ્યો, પણ આની અંદર ખોમી રહી ગઈ છે. અડદ કરે તમે જુઓ, સાચી વાત છે, મારી માની સોગન, આ તો મેં પહેલા વહેલા જોયા છે આવા અડદ કરતા ઉપડી ભરી ભરીને હેડે છે. પણ પ્રોબ્લેમ થોડોક રહી ગયો છે. કેવો? કૂણી શેકું બહુ હતી, કૂણી શેકું પકવવા જાય તો તમાકા વગેરે રહેતા હતા, એટલે અમે 10% તો ખૂણા વાગ્યા છે, તોય અડદ કરે હેર્યા જબર. તો આવા અડદ વઢાય કે ના વઢાય, મારા ખેડૂત મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને અમારે તો કદાચ શેડાલના લગતા રહેતા હોય તો તમે આ હલરનો સંપર્ક કરજો અને આ ભાઈનો સંપર્ક કરજો. હલર હે જોરદાર, તમારી કલાકવારી માથે ના પડે. જોઈ લો, જોઈ લીધું તો જય માતાજી, જય જવાન, જય કિસાન.